ભાજપના મહિલા કોર્પોરેટરના પિતાએ જિલ્લા રજિસ્ટ્રાર કચેરી ખાતે ધરણા શરૂ કરતા રાવપુરા પોલીસે તેમની અટકાયત કરી હતી. સમગ્ર મામલો શ્રી મહારાણા પ્રતાપ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ગિફ્ટ વિતરણ અંગેનો હોવાનું સામે આવ્યું છે. vadodara શહેરના નાગરવાડા નવી ધરતીમાં આવેલી Shri Maharana Pratap cooperative credit society limited દ્વારા આપવામાં આવેલી ભેટ વસ્તુને લઈને ભારતીય જનતા પાર્ટીના મહિલા કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા નરેશ રાણા છેલ્લા કેટલાય વર્ષોથી આ મુદ્દાને લઈને અલગ અલગ સ્થળોએ રજૂઆત કરી રહ્યા છે. આ મામલે આજે તેઓ જિલ્લા રજિસ્ટ્રારની કચેરી ખાતે ધરણા કરવાના હતા. તે મુજબ તેમણે ધરણા શરૂ કરતા જ રાવપુરા police દ્વારા મહિલા કોર્પોરેટરના પિતાની અટકાયત કરવામાં આવી હતી. અટકાયત કરીને નરેશ રાણાને રાવપુરા police મથકે લાવવામાં આવ્યા હતા. રાવપુરા police મથકે નરેશ રાણાએ તીસરી આંખ news નેટવર્કની ટીમ સાથેની વાતચીતમાં મંડળીના પ્રમુખ સતીશ રાણા વિરુદ્ધ ગંભીર આક્ષેપો કર્યા હતા અને સમગ્ર ઘટનાક્રમ અંગે માહિતી આપી હતી.
મહારાણા પ્રતાપનો જેનું નામ સતીશભાઈ રાણા છે અને પાછલા 20 વર્ષથી પ્રમુખ પદે છે એ મંદરીના. મારું એવું માનવું છે કે અત્યારે કોઈ ચૂંટણી કે કશું કરતા નથી અને સરમુખ અત્યારશાહી પ્રમાણે એ એમનું કાર્ય કરે છે અને એ પોતાને નિવૃત્ત ગવર્મેન્ટ કર્મચારી બતાવે છે.
તમારી શું માંગ છે?
મારી એવી માંગ છે કે આ વિષયની તપાસ થાય અને અમારા જે સંસ્થાના મંદિરના જે સભાસદ છે એમને જે ભેટ આપવામાં જે આ ચૂક થઈ છે અથવા એમની ભેટનો બિલો બનાવીને સતીશભાઈએ લીધા, તો દરેક સભાસદને એ ભેટ મળવી જોઈએ અને આની તપાસ થવી જોઈએ. અને મારી પર જે 10 લાખનો ગુનો કર્યો છે એની જે મંદિરમાંથી જે ફીસ ચૂકવી છે, સ્ટેમ્પ ફી કે વકીલ ફી, એ બધું જ એમાં પાછું જમા કરાવી અને સતીશભાઈની કમિટી અને સતીશભાઈ પર કાયદેસરની કાર્યવાહી કરી અને ગુનો દાખલ કરવાની મારી રજૂઆત છે.
તો આક્ષેપો અંગે ખુલાસો કરતા Shri Maharana Pratap cooperative credit society લિમિટેડના સચિન રાણાએ તમામ આક્ષેપોને ફગાવ્યા હતા અને તમામ વસ્તુઓના પુરાવા હોવાની વાત કહી આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
એ ભાઈ છે ને, એને દુખે છે પેટ અને કૂટે છે માથું. એનું કારણ તમને કહું, એને જે આક્ષેપો કર્યા એ પુરવાર નથી કરી શક્યો અને મેં એને ચેલેન્જ કરી હતી. અને હું તમને કહું કે એ જ્યારે અમે ગિફ્ટ વેચી ત્યારે અમે જે કાયદેસરનો ઠરાવ કરીને મંડળીની અંદર ઠરાવ કરીને કોટેશન મંગાવ્યા છે ઓથોરાઇઝ ડીલર પાસેથી. અમે બોર્ડમાં નક્કી કર્યું કે ભાઈ આ વસ્તુ આપવી. હવે જે તે વસ્તુ આપવી તો એવા વેપારીઓ પાસે અમે ગયા, આખું બોર્ડ ગયું હતું અમારું, અને અમે લખ્યું હતું કે ભાઈ જે તે ઓથોરાઇઝ ડીલરશીપ તમારી કોની પાસે છે એ અમને પુરાવા રૂપે આપજો, તમારા એમાં તમે જે એ કરો તો કોટેશન જે આપો એમાં.
એ લઈને આ બધું કરેલું છે. હવે આ બધું એ કેમ કરી રહ્યો છે એ તમને કહું કે એ જે તે વખતે એને અમારે ત્યાં તે વખતે 3 વર્ષે ઇલેક્શન થતું હતું બોર્ડનું, વ્યવસ્થાપક કમિટી સભ્ય, ત્યારે એને જે તે વખતમાં ફોર્મ ભરેલા, અમે પણ ફોર્મ ભરેલા. હવે એમાં જે ચૂંટણી અધિકારી નિમાયેલા એ ચૂંટણી અધિકારીએ અમારા જે મંડળીના જે મહેરબાન જિલ્લા સહકાર વિભાગમાંથી આ જે અમારા મંડળી જે ચાલે છે સરકારના પેટાની કાયદા કાનૂનથી ચાલે છે અને જે મહેરબાન જિલ્લા રજિસ્ટ્રારે જે માન્ય કરેલા છે પેટાની મંડળીના, એના આધારે આ અમારી મંડળી ચાલે છે. હું અહીં કશું ખોટું નથી કરતો, એક વસ્તુ સમજી લો. આજની તારીખમાં મારો રેકોર્ડ છે સાહેબ, અને મારે ત્યાં report સરકારી ઓડિટ થાય છે. અમારો ચાર્ટર એકાઉન્ટન્ટ ઓડિટ કરે, એઝ વેલ એઝ સંસ્થાનું ઓડિટ સરકારમાંથી પણ સ્ટેચ્યુટરી ઓડિટ થાય છે, એ સ્ટેચ્યુટરી ઓડિટર આવે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.